mehsanaના કડી વિધાનસભા પેટાચૂંટણીનો મામલો સામે આવ્યો છે, તો ભાજપ દ્વારા ઉમેદવાર પસંદગી માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ. સેન્સ પ્રક્રિયામાં રોહિત સમાજના પૂર્વ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. તો ગુજરાત રોહિત સમાજના પૂર્વ પ્રમુખ ડાહ્યાભાઈ પરમારે પણ ટિકિટ માંગી હોવાનું જાણવા મળ્યું છે. તો ગુજરાત રોહિત સમાજ દ્વારા કડી વિધાનસભા ટિકિટ રોહિત સમાજને આપવામાં માંગ કરી છે. તો અનુસૂચિત જાતિ અનામત બેઠકમાં અન્ય બેઠક ઉપર વણકર સમાજ. કડીમાં જ સ્વ ધારાસભ્ય કરશનભાઈ સોલંકી રોહિત સમાજમાંથી આવતા હતા. તો કડીમાં સૌથી વધુ મત રોહિત સમાજના. રોહિત સમાજમાંથી કુલ વીસ દાવેદાર ચૂંટણી લડવા માટે ઈચ્છુક છે. તો અનુસૂચિત જાતિ મોરચા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વૈભવ ચાવડાએ પણ ટિકિટ માંગી છે. તો ભીખાભાઈ વાઘેલા ન્યાય સમિતિ ચેરમેન અમદાવાદ જિલ્લા પંચાયતે પણ ટિકિટ માંગી છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.
જે આવી રહી છે, આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા કયા પ્રકારની તૈયારીઓ અને ઉમેદવારી ફોર્મ ક્યારે ભરાઈ શકે છે અને કેવી રીતે પ્રજા સમક્ષ આપણે જવાના છે?
કડીની આવેલી પેટા ચૂંટણી પેટા ચૂંટણી એ ભાજપની તૈયારીઓ બારે માસ હોય છે. અમારું સંગઠન બારે માસ ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરતું હોય છે. ચૂંટણીની રાજનીતિ તો કોંગ્રેસ કરે છે, જ્યારે અમે લોકો ત્રણસો પાસઠ દિવસ પાર્ટીનું અને જનતા વચ્ચે રહીને કામ કરતા રહીએ છીએ. અમારું સંગઠનના સહારે, અમારા વિકાસની રાજનીતિના સહારે, અમારા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની કરેલી વિકાસના કામો, વિકાસની ગાથા અને વિકાસની વણથંભી વંજાર લગાવેલી છે સમગ્ર ગુજરાતમાં, એના સહારે અમે ચૂંટણીમાં જઈશું અને આ વખતે ગઈ વખત કરતાં પણ ભવ્ય બહુમતીથી અમે ચૂંટણી જીતવાના છીએ.
સાહેબ, ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે?
ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા હવે શરૂ થશે. એ નિરીક્ષકો આવશે અને સાંભળી અને પછી જે રિપોર્ટ આપશે એના આધારે પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવાર નક્કી કરે તે હોય છે.
ઉમેદવાર કડીનો સ્થાનિક હોઈ શકે છે?
એ પાર્ટી નક્કી કરે છે ને, પાર્ટીનો અધિકાર, વિશેષ અધિકાર છે, એમાં પાર્ટી જ નક્કી કરતી હોય છે.
અત્યારે દસ કરતાં વધુ લોકો દાવેદારો છે, તો આવા સમયે ભાજપને ઉમેદવાર પસંદગીમાં કેવા પ્રકારે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવશે?
નહીં, લોકોનો ટિકિટ માગવાનો અધિકાર છે. કાર્યકર્તા હોય ટિકિટ માગે, દસ હોય, દસથી વધુ પણ હોઈ શકે છે, ઓછા પણ હોઈ શકે છે, પણ કાર્યકર્તા ટિકિટ માગતા હોય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની તાસીર રહી છે કે ચૂંટણીમાં ટિકિટ ગમે એટલા માગે, પણ જેને નિર્ણય આવે પાર્ટીનો મોવડી મોવડી મંડળમાં જે નિર્ણય કરે એ નિર્ણયને સૌ વધાવી લે છે અને સૌ સાથે મળી કામ કરી અને ચૂંટણીમાં કામે લાગી જાય છે અને પાર્ટીને અને ભાજપને જંગી બહુમતીથી જીતાડવા સૌ તન, મન અને ધનથી મહેનત કરતા હોય છે.
કહેશો અશોકભાઈ, કડી વિધાનસભાની ચૂંટણીમાં કરશનભાઈ સોલંકીના અવસાન બાદ પેટા ચૂંટણી યોજાઈ રહી છે, આપે ટિકિટ માંગ્યું છે, શું આધારે આપે ટિકિટ?
કડીના વિકાસ, કરશન કાકાના જે અધૂરા સપના, જે અધૂરા કામ એ પૂર્ણ કરવા માટે છેવાડાના માનવી સુધી કામ પહોંચાડવું, છેવાડાના માનવીના ની અંદર સરકારી યોજનાઓના લાભ પહોંચે, જે રીતના કરશન કાકા પહોંચાડતા હતા ગરીબ માણસો સુધી, જે રીતના અમારે એ કામના અગાડી ધપાવવા માટેની ટિકિટ માંગેલી છે.
આપ પણ રોહિત સમાજમાંથી આવો છો, કરશન કાકા પણ રોહિત સમાજમાંથી આવતા હતા. ક્યારે ક્યારે નીતિન કાકા અને કરશન કાકા વચ્ચેનો મતભેદ મીડિયામાં બી આવ્યો છે, તો આ બાબતે શું કહેશો?
જે નીતિન કાકા એ અમારા ગમે ત્યાં તો વડીલ કહેવાય નીતિનભાઈ સાહેબ, કરશન કાકા અમારા વડીલ કહેવાય. હવે એ બેના આપસમાં શું હશે એ અમને નાના કાર્યકરને ખબર ના હોય.
શું એની કોઈ અસર કડી વિધાનસભાની અંદર જોવા મળશે?
ના, કોઈ અસર નહીં જવાબ. મતલબ આ કડી ભાજપ એક ઘર છે, ફેમિલી છે, એટલે ઘરની અંદર ખટપટ તો થાય છે, બે વાસણ કકડે છે, એ પાછું ભેગું થઈ જાય.
શું માનો છો કે આ વખતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સાથે સાથે શંકરસિંહ વાઘેલાની પણ પાર્ટી આવી રહી છે અને આમ આદમી પાર્ટી, કેવો જંગ જામશે તમારે?
કોઈ જંગની જામો સીધે સીધી ભાજપની સીટ બહાર આવશે. ભારતીય જનતા પક્ષના કાર્યકર કડીની અંદર બહુ મજબૂત છે, વડીલો મજબૂત છે અમારા, જે રીતના નીતિનભાઈ સાહેબ છે, વિનોદભાઈ સાહેબ છે, જગદીશભાઈ છે, આ બધા જે વડીલો ખરા ને કડીના એ મજબૂત છે. એ તમે જે ખટરાટની વાત કરો ને એ ખટરાટ કોઈ જ નહીં.
વૈભવભાઈ, આપે ટિકિટ ભારતીય જનતા પાર્ટીમાંથી માંગી, કયા મુદ્દાને લઈને માંગી?
હા, પહેલાં તો જય શ્રી રામ સૌને. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જે શિસ્તનું પાલન કરે છે અને આ જે શિસ્તને લઈને મારા આત્માને શાંતિ મળે કે કોઈ બી પાર્ટી અંદર પહેલાં શિસ્ત હોવી જોઈએ. બી મુદ્દા નંબર બે કે જે ભારતીય પાર્ટી રહી, જનતા પાર્ટી, એ અમારા દલિતોના ફેવરમાં છે, દલિતોના વિરોધમાં નથી. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ એક જ સમજે છે, અન્ય પાર્ટીઓ સિવાય એમ નથી કે આ પાર્ટીમાં આ નાત જાત આના વાડા એ નહીં. ભારતીય જનતા પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ એક જ કે અનુસૂચિત જાતિ શું કરી આગળ આવે, શું કરી એના કાર્યરત આગળ જાય. આ મહત્વનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીનો મને ખૂબ જ ગમે છે કે જે દલિતોના હિતની વાત થતી હોય તો ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેઓ સક્ષમ અડીખમ ઊભા હોય છે. આના લીધે આ પાર્ટીને હું સંપૂર્ણ પ્રેમ કરું છું દિલથી. આના કારણે આ પાર્ટીનું કાર્ય જોઈ, મારા સમાજનું હિત જોઈ હું બીજેપી સરકારમાં ટિકિટ માગું છું.
હું જીતેન્દ્ર મકવાણા, નંદાસણ. હું ભારતીય જનતા પાર્ટીમાં લગભગ ત્રીસ વર્ષથી કાર્યકર્તા તરીકે કામ કરું છું અને આ જે પેટા ચૂંટણીમાં છે એમાં કડી તાલ વિધાનસભામાં લગભગ જાતિ સમીકરણ ન જોતા દલિત સમાજની જે છે અનુસૂચિત જાતિ એ જ હોવું જોઈએ અને એક અનુસૂચિત જાતિ તરીકે કોઈ પણ સ્થાનિક ઉમેદવાર અને સક્ષમ ઉમેદવાર આવે એવી જ અમારી આશા છે.
પાર્ટી કદાચ બાહ્ય ઉમેદવાર લાવીને આપે છે તો એના માટે સ્થાનિક કાર્યકરોમાં શું?
એમાં એવું છે કે પાયાનો કાર્યકર જે કાયમથી મહેનત કરતો હોય એને નુકસાન થાય, એને અણગમો થાય, એટલે દરેકની ઈચ્છા એવી છે કે સ્થાનિક કાર્યકર જ આવે એ વધુ સારું.
હું રામભાઈ પરમાર, કડી વિધાનસભાના સ્થાનિક ઉમેદવાર છું. કડી વિધાનસભાની અંદર પેટા ચૂંટણીની અંદર ટિકિટ વાંચુઓ અનેકે અનેક અનુસૂચિત જાતિના ઉમેદવારો અહીંયા ઉપસ્થિત છે. અમારું એક જ છે કે ભાઈ સ્થાનિક રીતે સ્થાનિક ઉમેદવારને, યોગ્ય ઉમેદવારને, પાર્ટીની પસંદગી મુજબનું ઉમેદવારને ટિકિટ મળે એ રીતની અપેક્ષા રાખીએ છીએ. રોહિત સમુદાયની અંદરથી જ ટિકિટની ફાળવણી થાય એવી ચોક્કસ અમે દલિત અહીંયા અનુસૂચિત જાતિના રોહિત સમુદાયના સમુદાયના ભાઈઓ એવી ઉગ્ર માગણી કરી છીએ. ચોક્કસ રોહિત સમુદાયની અંદર ટિકિટની ફાળવણી થાય, પાર્ટીને અનુકૂળ હોય એ રીતના જ ઉમેદવાર, માનો કે ભાઈ પ્રામાણિકતા, નિષ્ઠાવાન છે, વિસ્તારની અંદર પ્રચલિત છે, લોક માગણીને ન્યાય આપી અને એવા સક્ષમ ઉમેદવારને ટિકિટ મળે એવી અપેક્ષા છે. અસ્તુ, ભારત માતા કી જય.
હિતુ નામ ચર્ચામાં થઈ રહ્યું છે. જો પાર્ટી હિતુ કનોડિયાને ટિકિટ આપે છે તો સ્થાનિકો દ્વારા શું પગલાં લેવા? વિરોધ કરવામાં
જુઓ સાહેબ, અહીંયા એ જ રીતે કે ભાઈ સ્થાનિકની અંદર આજ સુધીની અંદર અનુસૂચિત જાતિ પૈકીની સીટ જે ઘણા ટાઈમથી, ઘણા વર્ષોથી કાર્યકરો સક્ષમ રીતે કામગીરી કરે છે. કડી વિધાનસભાની અંદર ઘણા બધા કાર્યકરો છે કે ભાઈ છેક જમીન સ્તર ઉપરથી આજ સુધીની અંદર કામગીરી કરી છે. તો ચોક્કસ રીતે અમારા બધાની અપેક્ષા એવી છે કે ભાઈ કામ કરતા કાર્યકરોની અંદર પદાધિકારીમાંથી કોઈ પણ એક સક્ષમ ઉમેદવારની પસંદગી સ્થાનિક લેવલે થાય તો એ ઉત્તમ છે.
હાલ જે વાત અનુસૂચિત જાતિની અનામત બેઠક છે, તેમાં વણકર સમાજ આવે છે, રોહિત સમાજ આવે છે, અન્ય સમાજ આવતા હશે, તો આપનું પ્રાધાન્ય કયા સમાજ ઉપર છે?
હાજી, અહીંયા જોઈએ કે ભાઈ ગુજરાત વિધાનસભાની એકસો બ્યાસી સીટની અંદરથી તેર વિધાનસભા સીટ સભ્ય અનુસૂચિત જાતિ પૈકી છે. અનુસૂચિત જાતિના વિભાગીયકરણ જોઈએ કે ભાઈ વણકરની અંદર જે રોહિત સમુદાય છે, સેનમાં સમુદાય છે અને બાકીના અન્ય સમુદાય છે. ટિકિટ ફાળવણીની અંદર રોહિત સમુદાયના ભાગે ત્રણ જ સીટ હતી, વણકર સમુદાયમાં સાત છે અને બાકીની બે અન્ય સમાજની અંદર અનુસૂચિત જાતિ પેટા સમાજમાં છે. તો અમારી એવી અપેક્ષા છે ભાઈ કડી વિધાનસભા સીટ રોહિત સમુદાયમાં ફળવાયેલી છે અને અત્યારે પણ યોગ્ય ઉમેદવારને રોહિત સમાજની અંદર ફાળવણી થાય એવી અમે બધા અપેક્ષા રાખીએ છીએ અને ચોક્કસ પાર્ટી આ રીતેના ઉમેદવારની ફાળવણી કરશે. અસ્તુ, ભારત માતા કી જય.
શકરાભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા સદસ્ય, નંદાસણ. વિકાસના કામોના જે બધા અધૂરા હતા એ પૂરા કરવાના અને અમારા કડીમાં કોઈ ખટરાક નહીં નહીં વિનો અમારા જે નેતા છે નીતિનભાઈ પટેલ જ છે, બાજુમાં આપણે વિનોદભાઈ છે અને ઘણા બધા એવા બધા છે કે જે સાથે રહીને બધા કામ કરવાના છે. અમારે કોઈ ખટરાક નહીં કડીની અંદર.
કડીની અંદર કહેવાય છે કે વિકાસના કામોને લઈને જે કરશન કાકાના અધૂરા કામો હતા એ પૂરા કરવા માટે જે ઉમેદવાર આવે કેવો હોવો જોઈએ?
એ સક્ષમ ઉમેદવાર હોવો જોઈએ, કામ કરી શકે એવો જોઈએ અને પ્રજાના લક્ષી ઉમેદવાર હોવો જોઈએ, એવો ઉમેદવાર જોઈએ.
તમારા મતે દલિત સમાજના અનુસૂચિત જાતિની અંદરથી કયા સમાજના અંદરથી ટિકિટ મળવી?
રોહિત સમાજના માણસને ટિકિટ મળવી જોઈએ. હું તો છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ભાજપમાં છું. દરેક સીટ ઉપર હું છેલ્લા પાંત્રીસ વર્ષથી આ સીટ ઉપર ફરું છું અને બધાની અંગાત બધાને જે જે માણસો આવ્યા, જશોદાબેન છે, ઈશ્વરભાઈ છે, પછી આ કરશન કાકા છે, આ બધાની અંગાત હું ફરેલો. નીતિનભાઈની અંગાત એ શરૂ શરૂ અમે તો ચણાના પેલી ગોળ ને બધી આ સિંગ ચણાના બધું ખાઈને અમે પ્રચાર કરતા હતા. એ વખતનું કઈ સાધનો બી નતા, ત્યારથી છું હું.
પાર્ટી જોડે શું અપેક્ષા રાખો?
પાર્ટી જોડે તો રોહિત સમાજને ટિકિટ મળવી જોઈએ, એ જ અમારી અપેક્ષા.
મોહનદાસ પરમાર, ગુજરાત રોહિત સમાજના પ્રમુખ છું. આને અગાઉ રોહિત સમાજનું એક મહાસંમેલન મેં બોલાવ્યું હતું. એક લાખ કરતાં પબ્લિક મેં બોલાવી હતી. સમાજનું એક સંગઠન થાય એના મેં પ્રચારે કર્યો હતો.
કયા આધાર ઉપર આપે અહીંયા ભારતીય જનતા પાર્ટી પાસે ટિકિટ માંગી?
પાર્ટીનો સેવક છું, એટલે પાર્ટી ટિકિટ આપે તો સ્વીકારવાનું, નહીં તો જેને ટિકિટ મળશે એની સાથે કામ કરવાનું.